પોરબંદરમાં રઘુવંશી એકતા તથા બર્ડ કન્ઝર્વેશન સોસાયટી અને હેપ્પી લેડીઝ ક્લબના સંયુક્ત ઉપક્રમે પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પર્યાવરણ જાગૃતિ અંગે માર્ગદર્શન આપ્યું હતું. પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં વન વિભાગના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા વન વિભાગની કામગીરી અંગે માર્ગદર્શન આપ્યું હતું, તેમજ જંગલો અને પક્ષી અને પ્રાણીઓના સંરક્ષણ અંગે માર્ગદર્શન આપી અને પક્ષી અભયારણ્ય ખાતે પક્ષીઓ, પ્રાણીઓ, કીટકો, સમુદ્રી જીવોના ફોટા બતાવી પ્રકૃતિ વિવિધતાને તેના સૌંદર્ય વિશે ઝીણવટભરી માહિતી આપી હતી. ત્યારબાદ ફોરેસ્ટ મહેન્દ્રભાઈ ભગત દ્વારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની પશુ, પક્ષી, પ્રાણીઓ, જંગલો અને તેના સંરક્ષણ વિશે ઊંડાણપૂર્વક સમજ આપી ડિપાર્ટમેન્ટની કામગીરીને તલસ્પર્શી માહિતી આપી હતી અને સહુને પ્રકૃતિનું જતન કરવા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભરતભાઈ રૂઘાણી દ્વારા સમજાવવામાં આવેલ કે હાલ ગ્લોબલ વોર્મિંગ અને કાળઝાળ ગરમીથી ત્રસ્ત અને પર્યાવરણનો સતત પ્રકોપ અનુભવાય છે. આથી સુખદાયક પ્રાકૃતિક વાતાવરણમાં જીવવા માટે પ્રકૃતિનું જતન કરવું એ સહુની ફરજ છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.